સુરતમાં કતારગામ બીઆરટીએસ બસ અકસ્માતની ઘટના બાદ તંત્ર આખરે હરકતમાં આવી ગયું છે. સુરતમાં હવે બીઆરટીએસ બસના ડ્રાઈવર અને કંડક્ટર સામે નિયમાવલી બનાવવામાં આવી છે, જે મુજબ નિયમોનો ભંગ કરનાર સામે પગલાં લેવાની માત્ર વાત જ નહીં, પરંતુ પહેલી પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે. જેમાં ટિકિટ લીધા વગર રૂપિયા લઈને મુસાફરી કરાવનાર કંડક્ટર સામે સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સિટી બસમાં ટિકિટ કટકી મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. સલાબતપુરા પોલીસ મથકમાં કંડક્ટર વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પાલિકાના ભાજપ શાસકોના આદેશ બાદ તંત્રએ કાર્યવાહી શરૂ કરી છે. બસમાં મુસાફરી કરતા પેસેન્જરો પાસે રૂપિયા વસૂલવા છતાં ટિકિટ આપવામાં આવતી ન હતી. આ પ્રકારની અગાઉ અનેક ફરિયાદ ઉઠી હતી, પરંતુ ક્યારેય કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવતી ન હતી. ટિકિટ લીધા વગર મુસાફરી કરાવનાર કંડક્ટર સામે સુપરવાઇઝર દ્વારા પોલીસ ચોપડે ફરિયાદ નોંધાવી છે. કંડક્ટર ચંદન સોનારામ સુદેશા વિરુદ્ધ ગુનો દાખલ થયો છે. ત્યારે આ પ્રકારના ગુનાઓ દાખલ થતા હવે કાયદા તોડનારમાં ફફડાટ ફેલાશે તેમાં કોઈ શંકા નથી.